સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ રદ થયા બાદ કુંભાણી નું ફોર્મ રદ થતા તેઓએ બેઠકનો સોદો કર્યો હોવાના આક્ષેપો થયા હતા ત્યારે હાલમાં આપ નેતા દિનેશ કાછડિયા નિલેશ કુંભાણી અને ભાજપ પર આક્ષેપો કરી લોકશાહી બચાવની લઇ બજાર ગાંધી પ્રતિમા પાસે પ્રતિક ધરણા શરૂ કર્યા છે

લોકોને આહવાન કર્યું હતું કે આપણો મતનો અધિકાર કોઈ ત્રણ ચાર જણા વેચાઈ જાય તો એ છીનવી કઈ રીતે શકે એટલા માટે સુરત શહેરના ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારોનો અવાજ બનીને આજે મારા દ્વારા ગાંધી પ્રતિમા પાસે ધરણાનો જે કાર્યક્રમ આપ્યો હતો એ કાર્યક્રમ દરમિયાન અઠવા પોલીસ દ્વારા અમને ડિટેઇન કરવામાં આવ્યા હતા અને હું લોકોને કહેવા માગું છું આ લોકશાહી છે લોકતંત્રનો દુરુપયોગ થયો છે મારા મતનો અધિકાર કોઈ કઈ રીતે છીનવી શકે એ બાબતે હું સુરત શહેરના તમામ લોકોને કહેવા માગું છું કે તમે પોતે આ લડાઈમાં જોડાવ પોતાના મતનો અધિકાર ચાર પાંચ જણા વેચી કઈ રીતે કે હું તમામ લોકોને વિનંતી કરું છું આગામી દિવસોમાં સોશિયલ મીડિયા દ્વારા અથવા કોઈપણ રીતે જનજાગૃતિ કરી આવતી સાત તારીખ સુધીમાં તમારા મતનો અધિકાર તમને પાછો મળે એ માટે પ્રયત્ન ખૂબ કરવા જરૂરી છે દિનેશ કાછડિયા પૂર્વ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા